મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પ્રમુખ રાજ ઠાકરેની સરદાર વલ્લભભાઈ પટેલ વિશેની ટિપ્પણી સરદાર વલ્લભભાઈ પટેલ મુંબઈ મહારાષ્ટ્રને આપવાની વિરુદ્ધ હતા બાદ ગુજરાતમાં રાજકીય અને સામાજિક વર્તુળોમાં તીવ્ર પ્રતિક્રિયાઓ સામે આવી છે, જેમાં સીદસર ઉમિયાધામના પ્રમુખ અને કડવા પાટીદાર સમાજના આગેવાન જેરામ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તારીખ અઢાર જુલાઈએ એક સભામાં રાજ ઠાકરેએ આરોપ મૂક્યો હતો કે મુંબઈને મહારાષ્ટ્રમાંથી અલગ કરવાનો પ્રયાસ અમુક ગુજરાતી વેપારીઓ અને નેતાઓનો હતો. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરતા જણાવ્યું હતું કે મુંબઈ ભ્રષ્ટાચારને ન મળે એ માટેનું પહેલું નિવેદન સરદાર પટેલે આપ્યું હતું. અગાઉ સુધી જેને લોહ પુરુષ તરીકે આદર આપવામાં આવતો હતો એવા સરદાર પટેલને રાજ ઠાકરે નિશાના બનાવ્યા હતા. આ ઉપરાંત તેમણે પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈને પણ નિશાના બનાવતા કહ્યું કે મહારાષ્ટ્રમાં જ્યારે પણ આંદોલનો થાય છે ત્યારે મોરારજી દેસાઈએ ગોળીબારીનો આદેશ આપી મરાઠી લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. રાજ ઠાકરેએ દાવો કર્યો કે ઘણા વર્ષોથી ગુજરાતીઓની મુંબઈ પર નજર છે. જો કે હવે રાજ ઠાકરેના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે, જેને લઈને ગુજરાતના નેતાઓ અને સામાજિક સંસ્થાઓની પ્રતિક્રિયા સામે આવી છે. જેમાં સીદસર ઉમિયાધામના પ્રમુખ અને કડવા પાટીદાર સમાજના આગેવાન જેરામ પટેલે કહ્યું કે રાજ ઠાકરે જવાબદાર વ્યક્તિ છે અને તેમણે રાષ્ટ્રીય વ્યક્તિ વિશે આ પ્રકારનું નિવેદન ન આપવું જોઈએ. જ્યારે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સરદાર પટેલને હિન્દુ સમ્રાટ કહેતા જણાવ્યું કે હિન્દુ સમાજના કોઈપણ વ્યક્તિએ રાષ્ટ્રીય વ્યક્તિ ગણાતા સરદાર વલ્લભભાઈ પટેલના વિવાદમાં ન પડવું જોઈએ.
એક છે રાષ્ટ્રીય વ્યક્તિ છે, આવી કોઈ પણ રાષ્ટ્રીય વ્યક્તિ હોય એના વિશે જવાબદાર માણસોને કોઈ દિવસ આવું ટિપ્પણી કરવી નહીં જોઈએ. રાજ ઠાકરે છે એક જવાબદાર વ્યક્તિ છે, એને પણ કોઈ પણ આવા રાષ્ટ્રપુરુષને આવું બોલવું એ બરાબર નથી અને ખરેખર નહીં બોલવું જોઈએ. અત્યારે એકવીસમી સદીમાં આ બધા જ યોગ ચાલે છે. અત્યારે ગ્લોબલમાં આખી દુનિયા મુઠ્ઠી મેં દુનિયા, જે ધીરુભાઈનું હતું સપનું એ એ સમય આવી ગયો છે. અત્યારે પ્રાંતવાદ કે ભાષાવાદ કે રાજ્યવાદ થવો નહીં જોઈએ.
રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ આપણા વિશ્વના નેતા છે. તેમના દ્વારા રાજશાહીને લોકશાહીમાં તબદીલ કરવામાં આવી. હિન્દુ સમાજના કોઈપણ વ્યક્તિઓએ સરદાર વલ્લભભાઈ પટેલના વિવાદમાં પડવું ન જોઈએ. તે આપણા આરાધ્ય દેવ ગણાય છે અને તેમના કારણે જ લોકશાહી મળે છે. રાજ રજવાડાઓને સમજાવ્યા અને મનાવ્યા હતા. રિપીટ. રાજ રજવાડાઓને સમજાવ્યા અને મનાવ્યા છે. જૂનાગઢના નાયબ રિપીટ.
રાજા રજવાડોને મનાવ્યા અને સમજાવ્યા છે. જુનાગઢના નવાબ અને હૈદરાબાદના નિઝામ હતા. તેમણે આકાશમાં જોયું તો પ્લેન જતું હતું, ત્યારે તેમને કહેવામાં આવ્યું કે સમજતા હોય તો સમજી જાઓ, નહીંતર પાકિસ્તાન ચાલ્યા જાઓ. બંને પોતાની પત્ની મૂકીને ભાગી ગયા. તે સરદાર સાહેબની મહાનતા અને કેપેસિટી હતી. સરદાર પટેલ માત્ર ગુજરાતના નહીં, ભારતના મહાન નેતા હતા અને હિન્દુ સમ્રાટ હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.